હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે હું જણાવીશ કે આપણે પાકી કેરીને 1થી 1.5 વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરી શકાય. તો તેમના માટેની આજે મેં એક ટિપ્સ બતાવેલી છે. તો મારો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તો તેમના માટે મેં આવી પાકી કેરી લીધેલી છે. આ કેરીને આપણે ફ્રીઝરમાં ક્યાં રાખવી અને કેવી રીતે રાખવી એ હું તમને આજે જણાવીશ. તેનાથી આપણી કેરીનો ટેસ્ટ અને કલર બિલકુલ બદલાતો નથી અને બિલકુલ સરસ રીતે એકાદ દોઢ વર્ષ માટે સારી રહે છે. તો તેમના માટે મેં આવી પાકલ કેરી લીધેલી છે અને તેમને આપણે આ રીતે છાલ ઉતારી લેવાની છે સારી રીતે. ત્યાં હું તમને કેરીને કઈ રીતે સ્ટોર કરવાની એ બાબત માટે હું બે ટિપ્સ તમને જણાવવાની છું. તો તમે આ બંને રીત સરળથી યુઝ કરી શકો છો. ઉનાળામાં આપણી કેરી સસ્તી હોય છે અને વરસાદ આવે પછી આપણી કેરી મોંઘી થઈ જતી હોય છે અને તેમાં જીવાત પડવા લાગતી હોય છે. તેથી આપણે આ કેરીને સ્ટોર કરી શકીએ છીએ. તો આપણી બધી જ કેરીને સારી રીતે આપણે છાલ ઉતારી લીધેલી છે. છાલ આ રીતે બધી જ કેરી ઉતરી જાય ત્યારબાદ આપણે નાના નાના ક્યુબમાં કટિંગ કરી લેવાનું છે. આ રીતે ગોઠલા ઉપરથી આપણે એકદમ ઘસીને પલ્પ નથી કાઢવાનો, જે આપણે ઉપરથી થોડી થોડી જ કેરીના ક્યુબને લેવાના છે અને આપણે જે ગોઠલાનો પલ્પ છે તેમને પણ આપણે યુઝ કરી શકીએ છીએ. તો આપણે આ રીતે આપણે ક્યુબ્સને કટિંગ કરવાના છે અને જે એ ગોઠલા વધે છે તેને આપણે રસ માટે પણ યુઝ કરી શકીએ છીએ, જેથી કરીને આપણો આ ક્યુબ સરસ રીતે સ્ટોર કરી શકાય. તો બધા જ ક્યુબ આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે નાની નાની સાઇઝમાં. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ પાકેલી કેરી છે, તેના મીડિયમ સાઇઝમાં આપણે ક્યુબ કરી લઈએ છીએ. તો ચાલો આપણે બધી જ કેરીને આ રીતે કટિંગ કરી લઈએ. આ રીતે આપણી બધી જ કેરીના મીડિયમ સાઇઝના ક્યુબ રેડી છે અને આપણે ગોઠલાને પણ સાઈડ પર રાખી દીધેલા છે, તે આપણે રસ બનાવવા માટે યુઝ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ પાકી કેરીના ક્યુબ્સ રેડી થઈ ગયા છે. અને ત્યારબાદ મેં અહીં આવી જીપ ફ્રેશવાળી બેગ લીધેલી છે. તો તેમાં તમે આરામથી 1થી 1.5 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો કેરીને. આ જીપ બેગ આવે છે તે સ્પેશિયલ સ્ટોર કરવા માટેની જ બેગ છે. તો આવી રીતે આપણે બધી જ કેરીના ક્યુબને આમાં એડ કરી દેવાના છે અને મેં તે બેગને એક પવાલીની અંદર રાખેલી છે, જેથી કરીને આપણા ક્યુબ્સ નીચે ના પડે.
તો આવી રીતે આપણે આખી બેગને ભરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ ક્યુબ સારી રીતે તેમાં સમાઈ ગયા છે અને આપણે આ બેગ 250થી 200 ગ્રામ સુધીની જ લેવાની છે. અને આ રીતે આપણે તેમને જીપ લોક કરી દેવાનો છે અને બધી જ એર નીકળી જાય ત્યારબાદ ફરી પાછો આપણે તેમાંથી જીપલોકને ખોલીને એર કાઢી લેવાનો છે. આ રીતે સ્ટોર કરવા માટે આવી નાની જ બેગ યુઝ કરવાની, જેથી કરીને આપણે એક જ ટાઈમનો રસ બનાવવો હોય તો તે પૂરેપૂરું યુઝ થઈ જાય. અને ત્યારબાદ મેં બીજી ટિપ્સ તમને જણાવવાની છું. આવો આપણે એરટાઈટવાળો ડબ્બો લેવાનો છે અને તેમની અંદર આપણે નીચે પહેલાં તો ખાંડને એડ કરી દેવાની છે એક લેયરમાં, જેથી કરીને આપણી કેરીનો ટેસ્ટ ખૂબ જ સરસ રહે અને તેમનો કલર પણ સરસ જળવાઈ રહે. એટલા માટે મેં નીચે ખાંડનું એક લેયર કરેલું છે. ત્યારબાદ આપણે તેની ઉપર ફરી પાછા મીડિયમ સાઇઝના ક્યુબ કટિંગ કરેલા છે કેરીના, તે એડ કરી દેવાના છે આ રીતે. અને આ એક લેયર થઈ જાય ત્યારબાદ ફરી આપણે તેમની ઉપર ખાંડનું લેયર કરવાનું છે. તો બીજા લેયરમાં પણ આપણે આ રીતે પહેલાં ખાંડને એડ કરી દઈએ, ત્યારબાદ ફરી પાછું આપણે તેની ઉપર કેરીના ક્યુબનું લેયર કરી લેવાનું છે. આ રીતે આપણે કરશું તો આપણી કેરી એક વરસ 1.5 વરસ સુધી ખૂબ જ સરસ રહેશે. એરટાઈટ ડબ્બામાં આપણે ફૂલે ફૂલ કેરી સ્ટોર નથી કરવાની, થોડી જગ્યા રાખવાની છે ગમે તે વસ્તુ તમે સ્ટોર કરતા હો તેમને. અને આ રીતે આપણે તેને લોક કરી દેવાનો છે ડબ્બાને. અને તમે જોઈ શકો છો કે આ બંને રીતથી તમે યુઝ કરી શકો છો. જો તમારી પાસે આવી જીપ ફ્રેશવાળી બેગ ના હોય તો તમે આવો એરટાઈટ ડબ્બો પણ યુઝ કરી શકો છો. તો તમે આ બંને રીત કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો આ રીતે આપણે ફ્રીઝરમાં ઉપરની તરફ બંને કન્ટેનરને મૂકી દેવાનું છે સારી રીતે સ્ટોર કરીને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.